નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. પરેશ રાવલને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે આપને જણાવી દઈએ કે આઈ લવ મોહમ્મદ સાથે પરેશ રાવલની ખોટી પ્રતિક્રિયાવાળી પોસ્ટ વાયરલ થઈ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે યુપીમાં ત્યારે મિત્રો આઈ લવ મોહમ્મદ વિવાદ વચ્ચે અભિનેતા અને ભૂતપૂર્વ ભાજપ સાંસદ પરેશ રાવલનું એક વાક્ય ઓનલાઈન વાયરલ થઈ રહ્યું છે. પરેશ હવે ત્યારે સ્પષ્ટ આપતા જાહેર કર્યું છે કે મારા વિચારો કે મારા શબ્દો નહીં. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે તે મારા નામ સાથે ખોટી રીતે જોડવામાં આવ્યું છે. વાયરલ પોસ્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે અભિનેતાએ દુકાન પર ત્યારે પયગંબર ત્યારે મોહમ્મદ પ્રત્યે પ્રેમ ત્યારે વ્યક્ત કરતા ત્યારે મિત્રો કરતા ત્યારે સ્ટીકર લગાવવાનું સમર્થન કર્યું હતું. જી આ મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.